પાટણના હારીજમાં દારૂબંધીના ધજાગરા વહીવટદાર સામે ગંભીર આરોપો. હારીજમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનો વેપાર, દારૂબંધી કાયદો માત્ર કાગળ પર. ગાંધીજીના ગુજરાતમાં દારૂબંધી કાયદો હોવા છતાં પણ પાટણ જિલ્લાના હારીજ શહેરમાં ખુલ્લેઆમ ઇંગ્લિશ દારૂનો વેપાર થતો હોવાની ગંભીર ઘટના સામે આવી. વિશેષ વાત એ છે કે હારીજ પોલીસ સ્ટેશનના વહીવટદાર પર બુટલેગરો સામે નરમ વલણ. હારીજ રાધનપુર રોડ પર ખુલ્લેઆમ રાજસ્થાની માફક દારૂ વેચાણ થઈ રહ્યું છે અને એ પણ કોઈ પણ ભય વગર. શહેરીજનોએ ઉઠાવ્યા સવાલ, શું હારીજના સ્વચ્છ છબી ધરાવતા પીઆઈ નીરવ શાહને આ દારૂના ધંધા વિશે ખબર નથી તેવી લોકમુખે ચર્ચા. દારૂબંધીનો કાયદો માત્ર કાગળ પર છે એવું લાગતું થઈ રહ્યું છે. લોકોમાં એ ચર્ચાએ જોર પકડી રહ્યું છે કે હારીજના દારૂ વેપાર સામે કામગીરી થશે કે નહીં, કે પછી હજુ પણ પોલીસ તંત્ર મૌન સહમતિ જ આપી રાખશે. મીડિયા તરફથી જવાબદાર તંત્રને ખુલ્લો પ્રશ્ન, આ ઘટનાઓ સામે પોલીસ વિભાગ ક્યારે પગલાં લેશે? AGP News India, હંમેશા સત્યની સાથે.
શું શું હાલું તો?
બે હાલ દો.
ફોન ચાલુ નહીં ને તમારો?
ના ના યાર, મારે હું ફોન ચાલુ એમ.
કેમ કે હમણાં જ બે ગ્રાહકને પકડ્યા એટલે.
હમ.
ઓવે માર્યા હતા.
કોણ કરે?
બે હતા ના હોય, ના નડતું હોય એમ.
એટલે શું થયું? પોલીસ ના હતા તો?
વીડિયો બનાવતા હતા.
ચમ, શેનો વીડિયો?
વિરોધ કરે.
એ ધંધો પોલીસને કે મેં કામ તમે હાલતા નહીં ભગાજી?
હાલીએ છીએ.
તો પછી શું હોય?
તો યાર વિરોધ તો થાય જ નહીં યાર અમારો.
ચમ?
હવે સ્ટેન્ડ વાળા હોય, બીજું કોણ હોય યાર?
આ ભોસડીનો હરમ નહીં અમુક થઈ જાય. હા, ગમે આખા ગુજરાતમાં જો ભજન ગમે એમ કરે.
ધંધા વાળા ધંધા વાળા હોય, બીજું કોઈ ના.
તમે જો મફતને કોઈ એમને બેઠા, તમે પૈસા યાર આલો હો ને.
લો, આ લેવાનું તમે?
શું ભાવ કેટલા?
300 રૂપિયા.
એટલે યાર આટલા બધા?
કેટલા લાવો?
એટલે બહાર રાખો ને યાર.
બસ ના મેળ આવે.
એટલે આ તો છોકરા જેવો ના આવે, જેમ આમ કરે.
ના નહીં થાય.
હે?
નહીં થાય બા.
એટલે.